SABARKANTHA જિલ્લામાં ઈડર તાલુકાના સિંગા ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર SABARKANTHA દ્વારા એસઓજી હિંમતનગરની ટીમ સાથે મળીને મિશ્ર દૂધ વેચાણ કરનાર શર્મા અશ્વિનકુમાર સુનિલભાઈ, ખાદ્ય વ્યવસાયી અને માલિક પર દરોડો કરવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન સ્થળ પરથી મિશ્ર દૂધ અને તેમાં ભેળસેળના નમૂનાઓ લેવામાં આવ્યા છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે દૂધ બનાવવા માટે મોલ્ટોડેક્સ્ટ્રિન પાવડર, વે પરમિએટ પાવડર અને રિફાઇન્ડ સોયાબીન તેલનો ઉપયોગ કરવામાં આવતો હતો. લેવામાં આવેલા નમૂનાઓને પરીક્ષણ માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા છે, જ્યારે બાકી રહેલ આશરે 198 લીટર દૂધનો જથ્થો સ્થળ પર નષ્ટ કરવામાં આવ્યો છે. ખોરાક સલામતી ટીમમાં ખાદ્ય સલામતી અધિકારી શ્રી જે.ડી. ઠાકોર અને શ્રી એસ.કે. પ્રજાપતિ તેમજ એસઓજી ટીમમાં પીએસઆઈ શ્રી કે.યુ. ચૌધરી અને હિંમતનગરની ટીમ હાજર રહી હતી. પ્રયોગશાળાનો અહેવાલ મળ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે એમ ડેઝિગ્નેટેડ ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર SABARKANTHAની એક અખબારી યાદીમાં જણાવાયું છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, SABARKANTHA.